કેશોદના માણેકવાડા ગામેથી પોલીસે રૂપિયા 13 કરોડથી વધારે ચોરીના સોના સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા. સૌરાષ્ટ્રમાં સૌથી મોટી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં પોલીસે ઉકેલી, 100% મુદ્દામાલ કબજે કર્યો. એક્સપોર્ટના વ્યવસાયના બે નંબરનું ચાલતું હોય કર્મચારીઓએ ચોરી કરી હોવાનો ગણગણાટ શરૂ. જૂનાગઢ જિલ્લાના કેશોદના માણેકવાડા ગામનો યુવાન સોનાના દાગીના રાજકોટથી એક્સપોર્ટ કરતી કંપનીમાં સેલ્સમેન તરીકે મુંબઈ ખાતે નોકરી કરતો હતો, ત્યારે કંપનીનો સોનાના દાગીનાનો મોટો જથ્થો મોકો મળતા લઈને નાસી આવતા મહારાષ્ટ્ર રાજ્યના પોલીસ ચોપડે ગુનો નોંધાતા મહારાષ્ટ્ર પોલીસ કેશોદ પોલીસ સ્ટેશનમાં આવતા સમગ્ર હકીકત બહાર આવી હતી. મહારાષ્ટ્ર રાજ્યના એમએચબી કોલોની પોલીસ સ્ટેશન, મુંબઈ ખાતે તારીખ 20/6/2025ના રોજ જાહેર થયેલ હોય, જેમાં ફરિયાદી અજયભાઈ સુરેશભાઈ ધાગડા, ઉંમર વર્ષ 23, ધંધો નોકરી, રહેવાસી 102, નવકાર એપાર્ટમેન્ટ, નાગેશ્વર, જામનગર રોડ, રાજકોટવાળાનાઓના સહકર્મચારી આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કુચડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળા, JP export gold and diamond જ્વેલરીમાં નોકરી કરતા હોય, જેઓ પોતાની સાથે ઉપરોક્ત જણાવેલ સોનું લઈ સેલ્સમેન તરીકે નોકરી કરતા હોય, જેઓ મુંબઈ બોરીવલી વેસ્ટ ખાતે સુમધુર સોસાયટીમાં રોકાયેલ, જેથી આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કુછડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળાએ 13 કિલો 455 ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા 13,64,000, 13,34,62,327 સોનાની ચોરી કરી મુંબઈથી નાસી ગયેલ હોવાની હકીકત અંગે મદદમાં રહેવાનું જણાવતા કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ તથા ટીમ તથા એલસીબી જુનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ તથા ટીમ તથા એમએચબી પોલીસ સ્ટેશન, મુંબઈ મહારાષ્ટ્રના એપીઆઈ ગણેશ તારગે તથા તેઓની ટીમ વગેરે પોલીસ સ્ટાફે સાથે રહી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારે વોચમાં રહી, પેટ્રોલિંગમાં રહી તથા એમએચબી પોલીસ સ્ટેશન, મુંબઈ મહારાષ્ટ્રના એપીઆઈ ગણેશ તારગે તથા તેઓની ટીમ સાથે રહી તપાસમાં હતા. તે દરમિયાન કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવને બાતમી મળેલ કે આ કામે આરોપી જિગ્નેશભાઈ નાથાભાઈ કુછડિયા, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળો તથા તેની મુંબઈથી કેશોદ સાથે સોના સાથે લાવનાર યશ જીવાભાઈ ઓડેદરા, ઉંમર વર્ષ 21, રહેવાસી માણેકવાડા ગામ, તાલુકો કેશોદવાળા બંને જિગ્નેશ નાથાભાઈ કુછડિયાની વાડીએ છે. જે મળેલ હકીકતના આધારે ત્યાં જઈ આરોપી જિગ્નેશ નાથાભાઈ કુછડિયા તથા યશ જીવાભાઈ ઓડેદરા પાસેથી આશરે 1 કિલો સોનું મળેલ બાદ તેઓની પૂછપરછ કરતા આરોપી જિગ્નેશે બાકીનું સોનું તેના પિતા નાથા હરદાસ કુછડિયાને આપી દીધેલ હોવાનું જણાવ્યું હતું. જે અન્વયે કેશોદ પોલીસે તેઓને ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
ગઈ તારીખ 20/6/2025ના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ, રાજકોટવાળા, કે જેઓનું પોતાનું રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ JB export gold and diamond જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ 20/6/2025ના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને ધોખો આપી અને અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ 13 કિલો અને 455 ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસના સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી 1 કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા, કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી, એકદમ સંકલન કરી અને કુલ 13 કિલો અને 455 ગ્રામનું 100% સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા. તેઓ કુલ તમામની કિંમત 13,34,62,327 રૂપિયાનો કુલ 100% મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલો છે. આ ગુનાના કામમાં આરોપી જિજ્ઞેશ નાથાભાઈ કુછડિયા, યશ જીવાભાઈ ઓડેદરા, નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા ત્રણેયની મુંબઈ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને અગાઉ આ નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા અગાઉ મર્ડરમાં તેમજ દારૂના ગુનામાં પણ પકડાયેલા છે. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન પોલીસ મહાનિરીક્ષક જાજડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક ઓડેદરા સાહેબની માર્ગદર્શન હેઠળ તમામ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, જે આરોપી છે એ ક્યાંના છે અને જે મુદ્દામાલ હતો એ ક્યાં રાખવામાં આવ્યો હતો?
હા, આરોપી મૂળ માણેકવાડા ગામના છે, કેશોદ તાલુકાના, જેને કારણે આપણને કેશોદ પોલીસને તાત્કાલિક હકીકત મળી અને એના આધારે તપાસ કરવામાં આવી હતી. જેઓ પોતાના ઘરની પાછળ જે નદી છે, નદીના કિનારે ઝાડ ઉપર સોનું લટકાવેલાની હકીકત મળેલી અને એના આધારે પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરેલો છે. અને અગાઉ જે 1 કિલો હતો તેઓના આરોપીના ઘરેથી, જુનાગઢ ઘરેથી 1 કિલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
ઘટના બનવાનું કારણ શું હતું?
આ મુખ્ય એનો ચોરી કરવાનો, શોર્ટકટમાં પૈસા કમાવાનો જ હતો. જે ખરેખર એમ ત્યાં નોકરી કરતા હતા અને એની સાથે જ વિશ્વાસઘાત કરીને એને નજર ચૂકવીને ચોરી કરીને એને લઈ આવેલા હતા.